Banaskantha જિલ્લાનો દિયોદર તાલુકો અંબાજી જિલ્લા કરતાં ગ્રાન્ટની દ્રષ્ટિએ બીજા ક્રમે આવે છે, જેમાં દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે ગુરુવારના રોજ એક સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામ પંચાયતના મહિલા સરપંચ કિરણકુમારી ગિરિરાજસિંહજી વાઘેલા દ્વારા પંચાયતી સમયગાળા દરમિયાન વિકાસના કામો અંગે ચર્ચાઓ કરી હતી, જેમાં પીવાનું પાણી ફેઝ 2 પાણીની પાઇપલાઇન માટે માત્ર 3.80 લાખની મંજૂરી, દિયોદર નવીન ગ્રામ પંચાયત ઘર રૂપિયા 40 લાખની મંજૂરી, ગટર વ્યવસ્થાને લઈને 45 લાખનું ડિસિલ્ટિંગ મશીનની મંજૂરી તેમજ શહેરના રોડ રસ્તાઓ પ્લાસ્ટિક મુક્ત રાખવા 5 લાખનું કન્ટેનરની મંજૂરી, દિયોદર શહેરને આપત્તિ માટે નિવારણ માટે ફાયર ફાઇટરની મંજૂરી, રાજ્ય સરકાર દ્વારા દિયોદર ગ્રામ પંચાયતને શ્રેષ્ઠ પંચાયત અને મહિલા મિત્રની પસંદગી કરી 25,000ની રકમ પ્રોત્સાહિત રકમ જાહેર સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જેમાં સભામાં ગ્રામ પંચાયતના સદસ્યો, ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.